જોશી સાહેબ, ખાસ કરીને અત્યારે સમયની માંગમાં સૌથી વધારે જે વ્યક્તિ બીમાર પડે છે એનું કારણ છે અન્ન. જેવું અન્ન તેવો ઓડકાર. પણ અત્યારે જે કેમિકલ યુક્ત, રસાયણયુક્ત જે ખેતીના કારણે સૌથી વધારે સ્વાસ્થ્ય બગડવાનું કારણ છે. આજે આપ ફિટ છો એનું કારણ શું છે કે ખરેખર આપ ઓર્ગેનિક યા તો પછી કોઈ ગામડા સાથે જોડાયેલા છો? શું કારણ છે આજે શહેરમાં જીવન બહુ જ જાહો જલાલીવાળું, પણ અંદર સ્વાસ્થ્ય જે ખતમ થઈ ગયું, શું કહેશો?
ઓમ પ્રણો દેવી સરસ્વતી વાજેભિર્વાજિનીવતી ધીનામ અવિત્ર્યવતુ. ઓમ સમ સરસ્વત્યૈ નમઃ. ઓમ નમો રિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આયરિયાણમ, ઓમ નમો વજ્ઝાયાણમ, ઓમ નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચણમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણંચ સવ્વેસિમ પઢમમ હવૈ મંગલમ. મારા પરમ આદરણીય મિત્ર, આપનો જે પ્રશ્ન છે તે એ છે કે માણસ સ્વસ્થ રહે એ માટે શું જરૂરી હોય છે? તો સ્વસ્થનો સંબંધ જે કંઈ છે એ માઇન્ડ, બોડી એન્ડ સ્પિરિટ, આ ત્રણ સાથે થતો હોય છે. એક તો માનસિક રીતે સ્વસ્થ હોવું જોઈએ, શારીરિક રીતે થવું જોઈએ અને આત્મા પણ સ્વસ્થ હોવો જોઈએ. આત્મા જે કંઈ છે એ સદગુણોને લીધે સ્વસ્થ હોય છે. મન જે છે એ પોઝિટિવ થિંકિંગને કારણે, હકારાત્મકતાને કારણે સ્વસ્થ રહેતું હોય છે અને જે શરીર છે ને એ અન્નને કારણે સ્વસ્થ રહેતું હોય છે. અને એટલા માટે આપણા ઉપનિષદોએ જે પંચકોશ બ્રહ્મની જે સ્થાપના કરી એમાં પહેલો કોષ અન્નમય હતો. અન્નાદ ભવંતી ભૂતાની અન્નેન જાતાની જીવંતી અન્નમ પ્રેત્ય અભિસંવિશંતિ તદ વિજિજ્ઞાસસ્વ તદ બ્રહ્મ. એટલે કે અન્નમાંથી જીવો જન્મે છે, અન્નને લીધે ટકી રહે છે અને છેવટે અન્નમાં ભળી જાય છે. તો જે અન્ન છે એ કેવી રીતે શુદ્ધ અને સાત્વિક મળે આપણને? કારણ કે ચારે બાજુ જ્યારે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, પાણીમાં હોય, હવામાં હોય, જ્યાં ડગલે પગલે આપણે રસ્તા જતા હોઈએ તો પણ કોઈ સ્મોકિંગ કરતું હોય તો સેકન્ડ હેન્ડ સ્મોકિંગનો આપણને ચેપ લાગતો હોય છે. તો જે આપણું અન્ન સ્વસ્થ રહે એ માટે અહીંયાનું જે રામકૃષ્ણ ટ્રસ્ટ છે જે એણે વિચાર્યું કે આપણે શું કરીએ, તો એમ ખબર પડી કે જો આપણે સ્વસ્થ રહેવું હોય ને તો આપણે પ્રકૃતિ તરફ પાછા જવું જોઈએ. અને જે લોકો પ્રકૃતિથી દૂર ગયા એ બધા વિકૃતિની નજીક ગયા. તો સ્વાભાવિક રીતે પ્રકૃતિ પાસે જવાને કારણે ગાવો મે અગ્રતઃ સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠતઃ, ગાવો મે હૃદયે સંતુ, ગવામ મધ્યે વસામ્યહમ. ગાયો મારી આગળ હોય, ગાયો મારી પાછળ હોય, ગાયો મારા હૃદયમાં વસે અને હું ગાયોની વચ્ચે વસું, એ જાતનો ભાવ જ્યાં સુધી માણસ નહીં સેવે ત્યાં સુધી તકલીફ ઊભી થશે. અને એને કારણે આ ટ્રસ્ટે એક સરસ મજાનું કામ કર્યું અને તે એ છે કે શહેરના સુવિકસિત એવા ભાનુશાળી નગર વિસ્તારમાં જ નહીં, શહેરમાં બે ત્રણ ઠેકાણે, અલગ અલગ ઠેકાણે એમણે આ પ્રાકૃતિક જે કંઈ છે એ અન્ન લોકોને સહજ રીતે મળી રહે, જુવાર છે, બાજરો છે, એની સાથે શાકભાજી પણ મળી રહે સજીવ ખેતીના અને બિલકુલ નેચરલ ફાર્મિંગથી થયેલા હોય એવા, એની વ્યવસ્થા એમણે ગોઠવી. અને છેલ્લા 8એક મહિનાથી હું આવતો રહ્યો છું, જોતો રહ્યો છું અને એ અનુભવતો પણ રહ્યો છું, કારણ કે આ અન્ન જ્યારે અંદર જાય છે ને ત્યારે પોતાનો પ્રભાવ દેખાડે છે અને એને કારણે જ આપણે આવા અન્નને ગમે ત્યારે એનું આહવાન કરવું જોઈએ.
ક્યા બાત,
આપણે પોતે ખાવું જોઈએ, આપણા અતિથિઓને પણ ખવડાવવું જોઈએ, કારણ કે આજુબાજુનું વાતાવરણ જ્યાં સુધી શુદ્ધ નહીં હોય ત્યાં સુધી આપણે શુદ્ધ કેવી રીતે રહી શકશું?
ક્યા બાત હે,
એટલે સારા અન્નને ખાવાનો, ખવડાવવાનો જે કંઈ મહિમા છે એ આ ટ્રસ્ટે શરૂ કર્યો છે. એમાં ગાયના જે ગોબર છે, ગાયનું મૂત્ર છે, આમ જે પંચગવ્ય છે, દાખલા તરીકે ઘી છે, એ બધી જે ચીજો છે એમાંથી ઔષધિઓનું પણ નિર્માણ કર્યું છે, એમાંથી સાફ સફાઈના જે સાધનો છે એનું નિર્માણ કર્યું છે. અને આપને નવાઈ લાગશે, આજે તો ગણપતિ ચોથ, અનંત ચતુર્દશીનો દિવસ છે, ગણપતિ વિસર્જનનો દિવસ છે, તો એમણે આ ગોમયમાંથી ગણપતિનું પણ નિર્માણ કર્યું છે, એનો હું સાક્ષી છું.
ક્યા બાત, જી
અને એમણે જે સરસ મજાની કલાત્મક ચીજો બનાવી છે અને બધા અતિથિઓને ભેટ આપી છે જે છાણમાંથી બનાવેલી, એ આપણો આંખ ઉઘાડે તેવી છે.
જી જી,
કારણ કે આપણી સ્થિતિ આજે એવી છે કે ખજાના પર કોઈ માણસ બેઠો હોય ને એમ કે હું ભિખારી છું, હાથ લંબાવ્યા કરે એવું, તો આપણી પાસે આટલી બધી જ્યારે કચ્છમાં ગૌ સંપદા છે અને ગૌવંશ છે, તો આપણે એનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ એવું ચૂપચાપ આ ટ્રસ્ટે લોકોને ચીંધ્યું છે કે ભાઈ આ રસ્તે જશો તો સુખી થશો.
ક્યા ક્યા બાત. જી જોશી સાહેબ, ખાસ કરીને દેશી દારૂ શોધવા માટે લોકો જે છે જાડી ઝાંખરામાં પણ પહોંચી જતા હોય છે, પણ દૂધ જે છે એ ઘરે ઘરે વેચવા જવું પડે. તો આવી જ વસ્તુ જે છે એ લોકો સુધી આપણે પહોંચાડવી પડે છે. લોકો અવેરનેસ ક્યારે થશે કે એ લોકો આવી શુદ્ધ વસ્તુ શોધવા માટે નીકળી પડે?
એ તમારી વાત સાચી છે, કારણ કે આ એક પરંપરા છે કે ગલી ગલી ગોરસ ફિરે ઓર મદિરા બેઠી બિકાય.
જી
તો આ મદિરા જે છે, જ્યાં એમનો સ્ટોલ છે ત્યાં તો લોકો પોતે પાસ કઢાવીને જાય છે, બીમારનું સર્ટિફિકેટ લઈને જાય છે, કારણ કે વ્યસનો છે ને એ આકર્ષે છે માણસને, ખેંચે છે. અને એને માટેનો શબ્દ છે આસક્તિ અથવા તો એડિક્શન.
જી,
આ એડિક્શન જે કંઈ છે ને એ માણસને જો સદવ્યસન ના હોય ને તો એ નરકનું દ્વાર છે, જો સદવ્યસન હોય તો એ સ્વર્ગનું દ્વાર છે.
ક્યા વાત,
એટલે આવી ચીજોનું વ્યસન આપણે પાડીએ, એ લોકોને આદત પાડી. અને બીજું કે ઘણીવાર લોકો આજના યુગમાં તમારી પાસે પ્રમાણ માંગતા હોય છે. તમે કહો કે આ વસ્તુ જે કંઈ છે એ પ્રાકૃતિક છે, તો એ તમને પૂછે આની ગેરંટી શું, આ કઈ રીતે પ્રાકૃતિક છે, તમે શું બતાડશો એનો?
ક્યા વાત.
તો એ જે વસ્તુ છે તમે ચીજમાં તો બતાડી શકો, પણ અનાજમાં દાખલા તરીકે શાકભાજીમાં તમારી પાસે દૂધી મૂકી એમ કે આ પ્રાકૃતિક છે, તો એનું તમારી પાસે પ્રમાણ શું કે આ પ્રાકૃતિક છે?
જી
તો એ માણસ છે ને જ્યારે એકબીજા પર વિશ્વાસ ઉઠી જાય ને ત્યારે આ સમસ્યાઓ થતી હોય છે.
પણ જી પણ જોશી સાહેબ, એમાં એક પ્રમાણપત્ર પંકજભાઈ મહેતા પૂર્વ ધારાસભ્ય સાથે મળવાનું થયું મને, તેમણે કીધું કે હું જ્યારે ઓર્ગેનિક જે દૂધી છે એ ઘરે મૂકી અને કીધા વગર હું બારે હોલમાં બેસી ગયો, એટલે રસોડામાંથી અવાજ આવ્યો કે આજે દૂધી જે છે એ તમે ક્યાંકથી પ્રાકૃતિક લઈ આવ્યા છો, એટલે રસોડું ઓળખી જાય છે, બહેનો ઓળખી જાય છે. શું કહે છે?
હા, એ પણ બજારમાં આવેલો ગ્રાહક નથી ઓળખતો, એને કારણે સમસ્યા છે.
ક્યાં વાત હે.
કારણ કે આપણે તો ગ્રાહક સાથે મતલબ છે ને, કારણ કે તમે જોયું છે કે આજના સમાચારમાં ગ્રાહક માટેનો જે શબ્દ છે ને એ કસ્ટમર છે.
જી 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 સર,
કષ્ટપૂર્વક જે મરણને પ્રાપ્ત થાય એ કસ્ટમર છે.
એ કસ્ટમર છે.
અને આ કષ્ટ કયા?
વાહ વાહ.
તો કે વજનમાં ઓછું હોય, ભાવમાં વધારે હોય, ક્વોલિટીમાં નકામું હોય.
જી જી.
આ બધી ચીજો પધરાવી દેવાના એટલા બધા અનુભવ હોય છે કે ગ્રાહક ઓલો દૂધનો દાજ્યો છે ને એ છાશ ફૂંકી ફૂંકીને પીવે, એ જાતની સ્થિતિ છે.
છાશ મૂકીને. જી
તો એમાંથી આપણે ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરવાનો છે અને આપણે એમની ટેવ પાડવાની છે.
જી જી જી
અહીં આવે એકવાર બે વાર એમને ત્યાં જાય રસોડામાં, પછી એમને ખબર પડે કે ના ના, આ તો શ્રેષ્ઠ છે, આ દૂધી તો તરત ગળી જાય છે, ઓલું તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છતાં નથી ગળતી.
જી જી.
તો આ બધી જે ચીજો છે એ ધીમે ધીમે, બહુ એ ઝડપથી નથી આવતી, કારણ કે જે ઝડપથી ચીજો આવે ને ઝડપથી નીકળી પણ જાય છે.
નીકળી પણ જાય. ક્યાં બાત,
એટલે આ ચેપ ધીરે ધીરે લાગશે, પણ લાંબા ગાળાનો રહેશે અને એમની આખી પ્રજા સુધરશે, એને કારણે આખો વંશવેલો જે કંઈ છે એ આગળ વધશે.
ક્યાં બાત, ક્યાં બાત. મનોજભાઈ, યોગાનુયોગ આજે જોશી સાહેબથી મળવાનું થયું અને બહુ સરસ વાત કરી.
જી જી.
તો આજે છે એ વિચાર કઈ રીતે આવ્યો? ખાસ કરીને જેમ જોશી સાહેબે વાત કરી કે આપણે આ પહોંચાડવું પડશે લોકો સુધી, તો કઈ રીતે વિચાર આવ્યો અને કેટલી સફળતા મળી છે?
હમ હમ. એટલે વિચારનું એવું છે કે આજે કેન્દ્ર ચાલુ કરવા પાછળનો હેતુ હતો કે હવે ધીમે ધીમે અમારા જે 15, 20, 25 વર્ષના જે પ્રયત્ન હતા એમાં કેટલાક ખેડૂતો જોડાણા છે અને આવા ખેડૂતોને એક સ્પેસિફિક માર્કેટમાં લઈ જવા, એ સામાન્ય માર્કેટ યાર્ડમાં ન જાય પણ એ આ એક વસ્તુ સાચી વસ્તુને સાચી માર્કેટમાં વેચાય અને સીધા ગ્રાહકોના સંપર્કમાં આવે એવી એમને મદદની કંઈક જરૂર હતી.
જી જી
અને એ મદદના ભાગરૂપ આપણે મારા તો ઘરે દુકાન છે અને 17-20 વર્ષથી લગભગ હું વેચું છું, એટલે મારું વેચાણની તો કોઈ પ્રશ્ન નતો, પણ લોકોની અવેરનેસ પણ વધે અને ગ્રાહકોને આ ખેડૂતો છે ને વધુ પ્રેરિત થાય એવા માટે અમે અંજારની અંદર દર રવિવારે કરીએ છીએ અને મંગળવારે આ અહીંયા ભાનુશાલી નગરમાં આપણે કરીએ છીએ.
જી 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 જી.
અને એમને એમ કહીએ કે અમે પહેલા જ દિવસે જ્યારે થયું તો બધું જ જેટલા ખેડૂતો જેટલી વસ્તુ લઈ આવ્યા હતા એ બધી જ વેચાઈ ગઈ હતી.
ક્યાં વાત હે.
આજે વસ્તુ ખૂટે છે, ગ્રાહકો વધ્યા છે, એટલે ખેડૂતોના વધુ ને વધુ પ્રયત્ન હજી થાય એના માટે અમે પ્રયત્નશીલ છીએ.
જી જી. કેટલા ખેડૂતો છે અને મંગળ અને રવિવારની વાત કરી તો શું સમય હોય છે અને સ્થળ શું છે જેથી કરીને લોકો પહોંચી શકે?
હા, તો અંજારની અંદર નગરપાલિકાનું એક તળાવ છે, ખડિયો કે છે, એ ખડિયામાં નગરપાલિકાની જ એક માર્કેટ ઊભી કરી છે.
જી જી
એની અંદર સવારના 9 વાગ્યાથી 12-1 વાગ્યા સુધી હોય છે.
જી
અને મંગળવારે ભાનુશાલી નગરમાં વિવેકાનંદ પાર્કની અંદર એ બપોરના 4થી કરી અને 7 વાગ્યા સુધીનું ચાલતી હોય છે.
જી
તો એની અંદર લગભગ અમારે ભુજની અંદર 14 ખેડૂતો જોડાયેલા છે અને જ્યારે અંજારની અંદર પણ એવી જ રીતે 20-25 ખેડૂતો જોડાયેલા છે.
કેટલા? જી. જોશી સાહેબે વાત કરી કે ટેવ પાડવી પડશે, તો ખાસ કરીને આ ટેવમાં તમે પણ એક સહભાગી થયા છો. શું સંદેશ આપશો ખાસ કરીને બહેનોને રસોડામાં? કારણ કે મેઇન વસ્તુ એ છે કેન્દ્રબિંદુ, વ્યક્તિ તો બહાર કમાવામાં આવે છે પણ રસોડું જો જાગૃત નહીં હોય તો આપણે ખબર નહીં પડે સારી નરસાની.
એકદમ સાચી વાત કીધી. અત્યારની ચેલેન્જીસ શું છે તો આપણે એક રોટી કપડાં મકાનની ચેલેન્જીસ પૂરી કરી. હવે આપણે જે છે એ આરોગ્યની જે સમસ્યાઓ છે એ અત્યારે મુખ્ય ચિંતાનો વિષય બન્યો છે ઘર ઘરની ગૃહિણીઓ માટે, કે એના પરિવારના આરોગ્યને કેમ જાળવે. એના માટે એટલું જ કરવાનું છે કે શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને શુદ્ધ અન્નનું પ્લાન કરે.
વાહ.
અને એ શુદ્ધ હવા અને શુદ્ધ પાણી, શુદ્ધ હવા માટે યજ્ઞ અને સારા દ્રવ્યનો એક ધૂપ કરે અને પાણી માટે વરસાદનું પાણી સંગ્રહ કરે અને અનાજ માટે અને ફળ શાકભાજી માટે ઘરમાં પણ અગર ચાહે તો કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન બનાવવું જોઈએ અથવા જ્યાં પણ ઓર્ગેનિક શાકભાજી મળે એમાં લેવું જોઈએ.
જી જી
સૌથી વધારે ટોક્સિક ઝેર જે જંતુનાશકો શાકભાજીમાં છે અને શાકભાજી આપણે નિત્ય આરોગ્ય છીએ એટલે એનું દુષ્પ્રભાવ છે એ શરીરમાં આવવાનો જ છે.
જી
એ જ રીતે અનાજ મસાલા જે જોઈએ તો એને ફેમિલી ફાર્મર રાખવો જોઈએ કે એક નિશ્ચિત કરેલા એક કિસાન સાથેનો સંબંધ.
જી જી. ફેમિલી ડોક્ટર છે પણ ફેમિલી ફાર્મર.
હા, જો એ ફેમિલી ફાર્મર ફેમિલી ગોવાળ રાખે તો ફેમિલી ડોક્ટરની જરૂર પડે નહીં.
ક્યાં વાત.
તો પરિવારનો એક કિસાન રાખવો જોઈએ. દર રવિવારે 4 રવિવારમાંથી 2 રવિવાર ભલે બગીચામાં જાય, પણ 2 રવિવાર છે ને એક રવિવાર ગોવાળ અને એક રવિવાર ખેડૂત પાસે જાય તો જ એને શુદ્ધ મળે, કોઈના કહેવાથી શુદ્ધ મળે નહીં.
નહીં.
તો આપણે ખેડૂતો સાથેનો એક સંબંધ, જે સીધો સંબંધ ઊભો કરીને જ આપણે શુદ્ધ પ્રોડક્ટ મળી શકશે.
જી
તો આ એક સંબંધ અહીંયાથી ઊભો થાય છે, પણ એનો નજીકનો સંબંધ ઊભો કરવા એમને ખેતરોની મુલાકાત લેવી જોઈએ એવું મારું એમને એડવાઇસ છે.
જી. અંતિમ પ્રશ્ન, મારા બા કચ્છીમાં કહેતા કે મોંઘો એટલે સોંઘો ને સોંઘો એટલે મોંઘો, એટલે ઘણીવાર લોકો જે છે ઓર્ગેનિકમાં કદાચ એકાદ રૂપિયો કદાચ એને છેલ્લો આપવો પડે, પણ સરવાળે જે છે એના વિશે શું કહેશો?
હા જી, વાત સાચી છે. બહેનોની સીધી નજરો ઇકોનોમિકલ દ્રષ્ટિ ઉપર હોય જ છે કે ભાઈ આપણે લોકોનો એક મહાવરો બની ગયો છે બજારમાં વધુ લેવાનો, એટલે એને એમ છે કે આ વધુ લેશે એટલે આપણે એને દબાવવાની કોશિશ કરીએ, એક સ્વભાવના ભાગમાં છે. પણ આ જે વિષયમાં જેટલા કસ્ટમરો આવે છે એને ખબર છે કે અમે છે ને કંઈક ઔષધ લેવા જઈએ છીએ, અહીંયા અમૃત લેવા જઈએ છીએ.
ક્યાં બાત.
એટલે અહીંયા છે ને જેમ દવાની દુકાનમાં ભાવતાલ નથી કરતા એમ મોટા ભાગના ગ્રાહકો અહીંયા અમારી ઓર્ગેનિકમાં જ્યારે આવે છે ત્યારે એક ચોક્કસ સમજ સાથે આવે છે. ત્યાં એ લગભગ પૈસાના ભાવતાલ કરવાની અમને અનુભવ બહુ ઓછો જોવા મળતો હોય છે.